નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના સમાચાર. રાજુલા શહેરમાં તિરંગા યાત્રા ભવ્યથી ભવ્ય રીતે યોજાઈ. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનના તિરંગા યાત્રાનું આયોજન રાજુલા શહેરમાં કરવામાં આવેલું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજુલા શહેરના ભાજપના તમામ હોદ્દેદારશ્રીઓ, રાજુલા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, રાજુલા ભાજપના તમામ કાર્યકર્તાઓ, રાજુલા શહેરના તમામ નાગરિકો તેમજ રાજુલા શહેરની વિવિધ સંસ્થાઓ તેમજ સંસ્થાના આગેવાનો, રાજુલા શહેરના વેપારીઓ તેમજ રાજુલા શહેરની તમામ સરકારી કચેરીના તમામ કર્મચારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા આજે તારીખ 13/8/2025 અને બુધવારે સવારે 11 કલાકે રાજુલા નગરપાલિકા ખાતેથી યોજવામાં આવેલી. હર હર તિરંગા, ઘર ઘર તિરંગા આ યાત્રા ભવ્યથી ભવ્ય રીતે રાજુલા શહેરમાં યોજાઈ, જેમાં મુખ્ય ઉપસ્થિતિ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ રાજુલાના ડેપ્યુટી કલેક્ટર તેમજ વિવિધ અધિકારીઓ તેમજ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના તમામ વિવિધ હોદ્દેદારો આ યાત્રામાં હાજર રહેલા. જે યાત્રા નગરપાલિકાથી શરૂ કરવામાં આવેલી, જે પોલીસ સ્ટેશન, દવાખાનું ચોક થઈ અને માર્કેટિંગ યાર્ડના આ પટાંગણમાં આ યાત્રા પૂરી કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાના સમગ્ર નાના મોટા સમાચારો માટે અમારી સાથે જોડાયેલા રહો.
હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત 15 ઓગસ્ટ 2025ની ઉજવણી સબબ ભારત સરકાર અને ગુજરાત સરકારની સૂચના મુજબ આજે રાજુલા નગરપાલિકા વિસ્તારનું શહેરી કક્ષાનું તિરંગા રેલીનું આયોજન નગરપાલિકા કચેરીથી શહીદ ચોક સુધી કરવામાં આવેલું હતું, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ તેમજ નગરપાલિકાના તમામ પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, સદસ્યશ્રીઓ, સ્થાનિક કક્ષાના તમામ કચેરીના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને શહેરીજનોએ બહોળા પ્રમાણમાં ભાગ લઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક તિરંગા રેલીનું આયોજન આજે કરવામાં આવેલું હતું.
ભારતીય જનતા પાર્ટી આયોજિત હર ઘર તિરંગા યાત્રામાં આજે આ દેશના યુવાનોને અને ખાસ કરીને આજની આ યુગ છે એ પ્રજાજનોને ધ્યાન ઉપર આવે કે આ દેશને આઝાદી અપાવવા માટે કેટલાય લોકોએ એમને બલિદાન આપ્યા છે. એમની બલિદાનને યાદ કરવા માટે આજના આ બાળકોને આપણા આ તિરંગા યાત્રાનું મહત્વ સમજાઈ રહે એના માટેને આજે હર ઘર તિરંગાની યાત્રા રાજુલા મુકામે રાખવામાં આવી હતી. અને આ યાત્રામાં સંપૂર્ણપણે અધિકારીગણ, પદાધિકારીગણ, સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા અને એક પાર્ટીના હમણાં મોવડી મંડળના સૂચના મુજબ આજની આ તિરંગા યાત્રાની રેલીનું આયોજન થયું છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં જોડાયા અને 15મી ઓગસ્ટ પણ સાથે આવે છે, ત્યારે સૌને અમે અભિનંદન આપીએ અને શુભેચ્છા પણ પાઠવીએ છીએ. ત્યારે આજની આ રેલી સફળતાપૂર્વકનું આયોજન થયું છે, ત્યારે હું રાજુલા પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Market yard દ્વારા ખેડૂતોને અકસ્માત થાય તો એમાં 50,000 રૂપિયા ખેડૂતોને ચેક દ્વારા આપવામાં આવે છે. જેમાં માનનીય હીરાભાઈ સોલંકી દ્વારા આજરોજ માર્કેટ યાર્ડના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ અને હીરાભાઈ સોલંકી દ્વારા પટવા ગામના આતુભાઈ ભુગાભાઈ તાપાનું અકસ્માતે મૃત્યુ થતાં તેમના વારસદારોને આજરોજ 50,000 રૂપિયાનો માર્કેટ યાર્ડ રાજુલા દ્વારા ચેક આપવામાં આવેલ છે.